टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધને. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 26મી મે 2025. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે વૈશાખ વદ ચૌદસ તિથિ છે, જે બપોરે 12 કલાક અને 12 મિનિટ સુધી છે. ત્યારબાદ અમાવસ્યા તિથિ લાગુ પડે છે. આજનું નક્ષત્ર સવારે 8 કલાક ને 23 મિનિટ સુધી ભરણી નક્ષત્ર છે. ત્યારબાદ કૃત્તિકા નક્ષત્ર લાગુ પડશે. યોગની વાત કરીએ તો શોભન યોગ સવારે 8 કલાક અને 23 મિનિટ સુધી છે. ત્યારબાદ ગંડ યોગ લાગુ પડશે. આજના કરણની વાત કરીએ તો આજે ચતુષ્પાદ કરણ બની રહ્યું છે. અને રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ મેષ રાશિમાં બપોરે 1 કલાકને 41 મિનિટ સુધી છે. એટલે 1:41 સુધી જે કોઈ પણ જાતકનું અવતરણ થાય છે એની જન્મ રાશિ મેષ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો અ, લ અને ઈ રહેશે. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 5 કલાક અને 55 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 19 મિનિટે છે.
આજે રાહુકાલમની જો વાત કરવામાં આવે તો પ્રાતઃકાલ 7 કલાક અને 35 મિનિટથી પ્રારંભ કરી 9 કલાક અને 16 મિનિટ સુધી રાહુકાલમ છે. ત્યારબાદ અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે 12 કલાક અને 10 મિનિટથી પ્રારંભ કરી 1 કલાક અને 3 મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તમાં કરેલા તમામ કાર્યો કલ્યાણકારી હોય છે. ત્યારબાદ વાત કરીએ વિજય મુહૂર્તની, જેનો સમય બપોરે 2 કલાક 50 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 43 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત નામ જેવા ગુણધર્મ ધરાવે છે. આ મુહૂર્તમાં કરેલા કાર્યમાં વિજયશ્રી મળતી હોય છે. આ ઉપરાંત આજે દર્શ અમાવસ્યા છે. સોમવતી અમાસ પણ છે. સોમવારના દિવસે બપોરે અમાસ લાગી રહી છે એટલે સોમવતી અમાવસ્યા. આ ઉપરાંત આજે શનૈશ્ચર જયંતિ, શનિ ગ્રહની અવતરણ તિથિ છે એટલે શનૈશ્ચર જયંતિ છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ રાશિચક્રની આ પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે વ્યવસાયમાં પ્રગતિની સાથે અર્થલાભના યોગો બની રહ્યા છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમને સફળતા મળે એવી પણ આજે ગ્રહોની સ્થિતિ જોવા મળે છે. આર્થિક સ્થિતિમાં સુધારો થવાની પૂર્ણ શક્યતાઓ આજે બનેલી છે. રમતગમતના ક્ષેત્રમાં કામ કરતા હો તો ખ્યાતિ વધી શકે, લાભ મળી શકે છે. આજે લાભકારક દિવસ કહી શકાય. ટૂંકમાં દિવસ તમારા માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે વાદળી રંગ. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ કલ્યાણ કરતા સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે રામ રક્ષા સ્તોત્રનો પાઠ તમારા માટે લાભ કરતા નીવડશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, કે જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આર્થિક સ્થિતિમાં સુધારો થવાની શક્યતાઓ આજે રહેલી છે. જમીન, મકાન, વાહન ખરીદ વેચાણ કરવાના હો તો સાવચેતી રાખવાની જરૂર છે. આજે ઉતાવળમાં કોઈ પણ પ્રકારનો નિર્ણય ન લેવો એ તમારા માટે હિતાવહ સાબિત થશે. પરિવારમાં કેટલાક શુભ કાર્યો પૂર્ણ થાય એ પ્રકારના ગ્રહમાન છે.
તો આજે અણધાર્યા લાભના પણ યોગો છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય છે આજે ભગવાન શિવની પૂજા કરવી, શિવના મંત્ર જાપ કરવા મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રની આ તૃતીય રાશિ છે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે તમને પ્રિય વ્યક્તિ તરફથી કોઈ શુભ સમાચારના યોગ છે. કોઈ ગંભીર રોગની પકડમાં પણ તમે આવી શકો એમ છો, સાવચેત રહેવાની જરૂર છે. આજે ઘનિષ્ઠ સંબંધોમાં એકબીજા સાથે થોડી સાવધાની, થોડી સાવચેત રાખવી, એકબીજાના માનનું સન્માન કરવું ખૂબ આવશ્યક બની રહેશે. આજે તમને માનસિક શાંતિ મળે એવા પણ ગ્રહમાન છે. હા, આજે વિશ્વાસઘાતના પણ યોગો બની રહ્યા છે, એટલે દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે ગ્રીન રંગ, લીલો રંગ. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ કદલી ફળ એટલે કેળાનું દાન શિવાલયમાં કરવું કલ્યાણ કરતા સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે કાર્યક્ષેત્રમાં કોઈ પણ અવરોધ હશે એ દૂર થશે. કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં આજે વિલંબ થવાની સંભાવનાઓ છે. વિદ્યાભ્યાસમાં તમને સફળતા મળી શકે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. આજે પરિવારમાં વિવાદ ટાળવો, આજે વિવાદની સ્થિતિ બને તો વિવાદ ટાળવો એ ખૂબ આવશ્યક છે. આજે કોઈ માઠા સમાચાર મળવાના પણ યોગો છે. ટૂંકમાં દિવસ તમારા માટે અવરોધપૂર્ણ, પીડાકારક છે. વાત કરેલી ઉપાયોની જે કરવાથી લાભ મળી શકે. આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરીશું? આજે સફેદ વસ્ત્ર, એમાં થોડા ચોખા બાંધી કોઈ બ્રાહ્મણને દાન કરી દેવું અથવા તો શિવાલયમાં દાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ.
રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યવસાયમાં પ્રગતિની સાથે ધનલાભના અવસરો મળતા જોવા મળી રહ્યા છે. નોકરિયાત લોકોને તેમના કામથી લાભ અવશ્ય મળશે. સારું કામ કરશો, સારું ઇન્સેન્ટિવ બની શકે, સારું બોનસ મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. તમારી ઈચ્છા શક્તિને આજે વેગ મળી શકે એવી ગ્રહોની સ્થિતિ બને છે. આજે મિત્રતાનો વ્યાપ વધવાના પણ યોગ છે, એટલે નવા મિત્રો આજે જોડાતા જઈ શકે. ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી પણ આજે તમે બહાર નીકળી શકશો. ટૂંકમાં દિવસ ખૂબ શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે જાંબલી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણ કરતા રહેશે. ઉપાય છે આજે સરસવના તેલનો દીવો અવશ્ય તમારે પીપળાના વૃક્ષ નીચે કરવો મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે નોકરીના ક્ષેત્રમાં આજે પ્રગતિ થાય એ પ્રકારના ગ્રહમાન છે. આવકમાં વધારો થવાની પૂર્ણ સંભાવનાઓ જોવા મળી રહી છે. સંતાન સંબંધિત કોઈ મોટું કાર્ય પણ તમે આજ સંપન્ન કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. પ્રવાસ કે દેશ વિદેશના કાર્યક્રમો પણ તમારા દ્વારા સંપન્ન થઈ શકે એવા પણ આજના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો કોઈ વિવાદ ચાલી રહ્યો છે, એ વિવાદનો પણ આજે અંત આવશે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ લાભ કરતા છે, મંગલકારી છે. હવે વાત કરીશું ઉપાયની. શુભ રંગ તમારા માટે હરિત કહેતા લીલો રહેવાનો છે. ઉપાય આજે લીલા શાકભાજીનું સેવન કરવું કલ્યાણકારી સાબિત થાય, અર્થાત કાકડી વગેરે સલાડના સ્વરૂપમાં લેવા લાભ કરતા નીવડશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે તમારી નાણાકીય સ્થિતિ આજે મજબૂત થતી જોવા મળશે.
શિક્ષણ સ્પર્ધા માટે સમય ખૂબ જ મંગલકારી છે. તમારા પ્રિયજનનો મિજાજ, મૂડ આજે સારો રહેશે, જે આપના માટે કલ્યાણકારી રહેશે. કોઈને તમારી વિરુદ્ધ અભિપ્રાય રચવાની આજે તક ના આપવી જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવું, એ તમારા માટે હિતાવહ રહેશે. પતિ પત્ની વચ્ચે કોઈ મતભેદ હશે તો દૂર થઈ જશે. આજે સુમેળભર્યું વાતાવરણ બની રહેશે. ટૂંકમાં વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, શુભ રંગ તમારા માટે બની રહ્યો છે એ છે રાણી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેવાનો. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ તુલસી સેવા અવશ્ય કરવી. તુલસીજીમાં ધૂપદીપ કરવા લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે કામ અને વ્યાપારમાં બિનહરીફ તમે જીતી શકો. આજે સ્પર્ધાનો અભાવ રહેશે. કોઈ જૂના વિવાદનો આજે અંત આવવાની સંભાવનાઓ છે. કંઈ ઘણા સમયથી કોઈની સાથે વિવાદ ચાલી રહ્યો છે એ આજે સંપન્ન થઈ જશે, સમાપ્ત થશે. વ્યાપારમાં સુસંગતતા બની રહેશે. માથું દુખવાની આજે સમસ્યા ઉત્પન્ન થાય એ પ્રકારના ગ્રહમાન છે. મિત્રોની સાથે સમય પસાર થઈ શકશે, જે આપના આનંદ અને ઉત્સાહમાં વધારો કરવાવાળો સાબિત થશે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે લાલ રહેવાનો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે હિતાવહ છે. ઉપાય, આજના દિવસે વસ્ત્રનું દાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમા ક્રમની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે સમયનો સદુપયોગ કરવાથી તમને લાભ થતો જોવા મળશે. તમારી મનની શક્તિને આજે તમારે મજબૂત બનાવવાની જરૂર છે. તમારા ઘરનું વાતાવરણ તમારે ખુશનુમા રાખવાની જરૂર છે. એકદમ આનંદિત ખુશનુમા વાતાવરણ રહેશે તો દિવસ વધારે લાભ કરતા નીવડશે. ખાવા પીવામાં થોડું ધ્યાન રાખવું આવશ્યક છે. આરોગ્યની દ્રષ્ટિએ ખાનપાનમાં સાવચેતી ખૂબ આવશ્યક રહેશે. આજે તમારા કરેલા કામની પ્રશંસા થશે. ટૂંકમાં દિવસ તમારા માટે શુભ છે, કલ્યાણકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ બદામી રહેશે. ઉપાય શું કરીશું? તો આજે કોઈની મદદ કરવી, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવી લાભ કરતા નીવડશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે તમારા અટકેલા કાર્ય આજ સંપન્ન થઈ શકે એમ છે.
તમારા જીવનસાથીના સાથથી સફળતા મળશે, એટલે તમને તમારા જીવનસાથીના સપોર્ટથી, સહકારથી સફળતા નિશ્ચિત મળી શકે એમ છે. મહિલાઓ માટે સમય આરામદાયક અને લાભકર્તા નીવડવાનો છે. જે લોકોને શ્વાસની સમસ્યાઓ છે એમની સમસ્યાઓમાં વૃદ્ધિ થવાની સંભાવનાઓ છે, એટલે શ્વાસની સંબંધિત સમસ્યા વધી શકે છે. આજે મનગમતા મહેમાનનું આગમન પણ ઘરે થાય એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ મધ્યમ પરિસ્થિતિનો છે. વાત કરેલી ઉપાયની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે શ્યામ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેવાનો. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ ભગવતી પાર્વતીના ચરણમાં સિંદૂર અને સૌભાગ્ય સામગ્રી અવશ્ય અર્પણ કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, સ, શ અને શ. આવા જાતકો માટે આજે ધન ખર્ચ થાય એ પ્રકારના ગ્રહમાન છે, એટલે ધન ખર્ચની સંભાવનાઓ છે. જે રાજનેતાઓ છે, પોલિટિક્સમાં જોડાયેલા છે, એમના માટે સમય શુભ છે. પરિવાર સાથે ફરવા જઈ શકો, પિકનિક ઉપર જઈ શકો એવો તમને મોકો મળી શકે એમ છે. આજે કામનો બોજ હળવો થઈ શકે એવા ગ્રહમાન છે. તમારું મન આજે પ્રફુલ્લિત રહેશે, આનંદિત રહેશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે ભૂરો રંગ. ઉપાય છે આજ રોજ ભગવાન શિવની કથા શ્રવણ કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે તમારું વૈવાહિક જીવન સામાન્ય બની રહે એ પ્રકારના ગ્રહો જોવા મળે છે. ભાગીદારીમાં કામ કરી રહ્યા છો તો આજે લાભકારી દિવસ છે. તમારું દરેક કામ આજે સમજદારીથી કરવું એ તમારા માટે હિતાવહ છે. તમે વિદેશ ફરવા માટે, પ્રવાસ માટે જઈ શકો એવા પણ ગ્રહમાન આજે બન્યા છે. આજે મહત્વના નિર્ણયો લેવાશે જે તમારા માટે, તમારા પરિવાર માટે, તમારા બિઝનેસ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળે છે સફેદ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેવાનો. ઉપાય શું કરવો જોઈએ? તો આજ રોજ કંકુનું અને હળદરનું દાન કોઈ શક્તિ મંદિરમાં, દેવી મંદિરમાં કરવું લાભ કરતા નીવડશે.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક 8 અને ભાગ્યાંક 5 બને છે. શનિ અને બુધનો આ યોગ બની રહ્યો છે. આજે થોડી ઉતાવળથી બચવું, આળસથી બચવું. કામ તમામ પ્રકારના આજે સંપન્ન થવાના છે. લાભના યોગો આજે જોવા મળી રહ્યા છે, પણ આળસથી બચવું હિતાવહ છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
હવે વાત કરીએ આજના દિવસના ઉપાયો વિશે. આજે સોમવતી અમાવસ્યા. જીવનની અંદર કોઈ પણ પ્રકારની ગ્રહોની નકારાત્મકતા હોય તો સોમવતી અમાવસ્યાના દિવસે ગ્રહ શાંતિ પૂજા કરવી મંગલકારી નીવડે, અથવા શિવલિંગ ઉપર દૂધનો અભિષેક કરવો અને નવે નવ ગ્રહોના સ્તોત્ર દ્વારા મૃત્યુંજય મંત્રને સંપુટિત કરીને અભિષેક કરવો કલ્યાણકારી સાબિત થઈ શકે. આજ રોજ કહેવાય છે કે પીપળાના વૃક્ષ નીચે કાળા તલની ઢગલી કરી એની પર દીવો કરવો અને પિતૃઓને યાદ કરવા તર્પણ કરવું મંગલકારી નીવડતું હોય છે. તો આ સોમવતી અમાવસ્યાના દિવસે કાલ સર્પયોગ છે, પિતૃપીડા છે, આ બધામાંથી મુક્તિ માટે અવશ્ય પીપળાના વૃક્ષ નીચે દીવો કરવો અને તે સમયે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો કે નામાવલીનો પાઠ કરવો લાભકારી નીવડશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની, જેનો જાપ કરવો તમારા માટે લાભકારી નીવડશે. નોંધી રાખો આ મંત્ર: સત્યસંગ છાંડે સરલચ્છા, કાલ સર્પ જનુ ચલે સપચ્છા. આ જે ચોપાઈ છે આનો પાઠ આજે 11 વખત કરવો. આજના દિવસમાં આવતા ઓપ્ટિકલ્સ વિઘ્નોમાંથી મુક્તિ આપશે, દિવસ સરળ બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.